મોડાસા શહેરના બાયપાસ હાઈવે પર અકસ્માતની ઘટના બનવા પામી હતી કે જેમાં બીએપીએસ સ્વામિનારાયણ મંદિર પાસે પૂરપાટ ઝડપે આવી રહેલી એક કાર કે જે બે બાઇક સવારોને અડફેટે લીધા હતા. અકસ્માત એટલો ભયાનક હતો કે કાર પલટી ખાઈ ગઈ. બાઇક સવારો રોડ પર પટકાયા હતા. તેમને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. પલટી ગયેલી કારમાંથી ત્રણ યુવકોને બહાર કાઢવામાં આવ્યા હતા, ત્યારે ત્રણેય નશાની હાલતમાં હતા. કારમાંથી દારૂની બોટલો પણ મળી આવી. ઘટના સ્થળે હાજર લોકોએ નશામાં ધૂત ત્રણેય યુવકોને મેથી પાક ચખાડ્યો, જે બાદ ઘટનાની જાણ થતાં પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ. કારમાં સવાર ત્રણેય નશાખોર યુવકોની ધરપકડ કરી આ મામલે આગળની કાર્યવાહી શરૂ કરી હતી. અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.